D N T V, a leading local news channel of Vadodara.
પોલીસની આબરૂના ધજાગરા ઉડાવતો દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં જ પોલીસ કુંડળીમાં ગોળ ભાંગી રહી છે. વડોદરા શહેરમાં મોટા ગજાના બિલ્ડરના પુત્રના લગ્નમાં ખુલ્લેઆમ દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા પોલીસને ધોળે દિવસે તારા દેખાયા હતા. જો કે બિલ્ડરના લગ્ન પ્રસંગમાં મોટા ગજાના નેતાઓ, તબીબો, પોલીસ અધિકારીઓ તથા બિલ્ડરો પણ આ પાર્ટીમાં સામેલ હોવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે હવે પોલીસ કેવા પ્રકારની કામગીરી અને તપાસ કરે છે તે જોવાનું રહ્યું. જો કે આ સંદર્ભે વડોદરા શહેરના પોલીસ ડિપાર્ટમેન્ટના ઝોન ત્રણના એસીપી અભિષેક ગુપ્તા આ બનાવની તપાસ સંદર્ભે તપાસ ચાલુ હોવાનું રટણ કરી રહ્યા છે. તેઓ હજી સુધી સીસીટીવીમાં કયા વિસ્તારમાં અને કોને ત્યાં લગ્ન પ્રસંગમાં પાર્ટી હતી તે હજી તેઓની ધ્યાન બહાર હોવાનું જણાવી રહ્યા છે. સાથે તેઓ એમ પણ જણાવી રહ્યા છે કે હા, બનાવની જાણવાજોગ નોંધ માંજલપુર પોલીસ મથકમાં નોંધવામાં આવી છે. આ બાબતે ઝોન ત્રણના ડીસીપી અભિષેક ગુપ્તાએ જણાવ્યું હતું કે
વહેલી સવારે જે વિડીયો વાયરલ થયો હતો અને જે વિડીયો વાયરલ થયો છે એ બાબતે જાણવા જોગ દાખલ કરવામાં આવ્યું છે. વિડીયો કઈ જગ્યાનો છે, કોને પ્રસંગનો છે, કઈ અને કઈ બનાવ છે, ક્યારનો બનાવ છે તે બાબતે પોલીસ તપાસ હાલ કરી રહી છે. જે બાબતે ક્રાઇમના માણસો, પોલીસ સ્ટેશનના માણસો અને ઝોનની એલસીબીના માણસોની અલગ અલગ ટીમ બનાવીને અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, શું લાગે છે, કયા વિસ્તારનો છે આ પ્રાથમિક રીતે અથવા તો ક્યાંથી? કારણ કે માંજલપુરનો હોવાની વાત છે, કોઈ મોટા બિલ્ડરની સગાઈ કે લગ્ન હતો એમાં પીરસાયો છે એવી વાત છે. શું કંઈ હકીકત આવી છે?
જે વિડીયો વાયરલ થયો છે અને વિડીયો જોતાં કોઈ જગ્યા આઈડેન્ટિફાય નથી થઈ રહી અને કોની કોના જગ્યાનું છે, કઈ જગ્યાએ બનાવ બન્યો છે એ આઈડેન્ટિફાય થઈ નથી રહ્યું. તે બાબતે હાલમાં વિડીયોના આધારિત તપાસ કરી રહ્યા છે.
કે જાણવા જેવું ક્યાં દાખલ કરવામાં આવી છે, કઈ પોલીસ સ્ટેશનમાં તપાસ થશે તે કોણ?
માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે અને ત્યાં તપાસ કરવામાં આવી રહી છે.
Okay sir.
શું વિડીયોમાં શું જોવા મળ્યું? તમે શું જોયું સાહેબ? વિડીયો તો તમારા પાસે પણ પહોંચ્યો હશે.
વિડીયોમાં દારૂની બોટલો થોડી દેખાઈ રહી છે, થોડી પ્લાસ્ટિકની બોટલો દેખાઈ રહી છે, પણ કઈ જગ્યાનો બનાવ છે, શું છે તે ક્લિયર થઈ નથી રહ્યું, એટલા માટે જાણવા જોગ લેવામાં આવી છે અને તે આધારે તપાસ કરવામાં આવી રહી છે.
કેમ કે વીસ એમએલ જેટલું વિસ્કી અથવા બીજી બોટલમાંથી ભેળવી અને પાણીની બોટલ, એટલે ત્રીસ એમએલની નાની નાની જે બોટલ એને ઢીંગલી કહેવામાં આવે છે એવું તો ચર્ચા છે. તો આ મામલે શું જાણકારી છે? સાથે દ્રશ્યમાં આવી રીતે જે મિલાવે છે એ લોકો પણ આઈડેન્ટિફાઈ થઈ શકે, એ ફાર્મના સીસીટીવી મળી શકે, જે દિવસે પ્રોગ્રામ હતો એ મળી શકે એ મામલે?
એટલે કયું જગ્યાનું છે એ આઈડેન્ટિફાય નથી થઈ રહ્યું, તેના કારણે આપણે તપાસ કરીએ છીએ કે કઈ જગ્યાનું હોઈ શકે. જે જગ્યાનું હશે, જે આપણને ખ્યાલ આવશે, ત્યારબાદ એના સીસીટીવી પણ મેળવવામાં આવશે અને ત્યારબાદ આગળથી તપાસ વધારે કરવામાં આવશે કે કઈ જગ્યાનું હતું, કયા લોકો ઇન્વોલ્વ હતા અને કઈ જગ્યાની આ ઘટના છે.
સારું, પણ એમાં સ્કોચ, વિસ્કી આ પ્રકારની બોટલો પ્રસ્થાપિત થાય છે પ્રથમ દ્રષ્ટિ તમે જોયું છે?
પ્રથમ દ્રષ્ટિ જોતાં કઈ બ્રાન્ડની બોટલ છે તે આપ કઈ કઈ વસ્તુની બોટલ છે તે આપણે કહી શકીએ એમ નથી. એ જગ્યાએ જઈશું અને જે પોલીસને મુદ્દામાલ મળશે ત્યારબાદ જ આપણે ડિટેલમાં કહી શકીશું કે એ હકીકત શું છે.
તો વિદેશી દારૂ છે એવું કન્ફર્મ કહી શકો?
વિડીયોના આધારે કહેવું મુશ્કેલ છે, એટલે તપાસ કરી રહ્યા છીએ. જેટલા પણ પાર્ટી પ્લોટ છે, જેટલી પણ જગ્યા છે, તે જગ્યાએ અમે ટીમો બનાવીને મોકલી રહ્યા છીએ અને તપાસ ડિટેલમાં ચાલુ રહી છે.
કોઈ ચોક્કસ ફાર્મનું નામ આવ્યું છે?
હજુ સુધી કંઈ સામે આવ્યું નથી. જેવું પણ કંઈ ખ્યાલ આવશે એવું.
કઈ તારીખનું છે?
કઈ કયા દિવસનો બનાવ છે અને કઈ જગ્યાનો બનાવ છે તે પણ આઈડેન્ટિફાય નથી થઈ રહ્યું. ના વિડીયોમાં કોઈ એવો ટાઈમ સ્લોટ કે એવું કંઈ દેખાય છે કે ના કઈ જગ્યા છે તે દેખાય છે. એટલા માટે આપણે તમામ જગ્યા ઉપર આપણે તપાસ કરી રહ્યા છીએ અને મેચ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ કે કઈ જગ્યાનો આ વિડીયો હોઈ શકે છે.